નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો જામનગર એક હજારથી પંદરસો પંદર, જામજોધપુર અગિયારસો એકાવનથી પંદરસો એક, ભેસાણ એક હજારથી ચૌદસો નેવું, રાજકોટ એક હજાર એંશીથી ચૌદસો છ્યાસી, બોટાદ બારસોથી ચૌદસો એંશી, કાલાવાડ બારસોથી ચૌદસો અઠ્યોતેર, ધ્રોલ બારસો પાંચથી ચૌદસો અઠ્યોતેર, બાબરા બારસો સાઠથી ચૌદસો બોતેર, વાંકાનેર અગિયારસોથી ચૌદસો સિત્તેર, મોરબી અગિયારસો પચાસથી ચૌદસો અડસઠ, વિજાપુર એક હજારથી ચૌદસો સડસઠ, ઉપલેટા બારસોથી ચૌદસો પાસઠ, બગસરા એક હજારથી ચૌદસો સાઠ, અમરેલી એક હજાર છેતાલીસથી ચૌદસો પંચાવન, હળવદ બારસો એકાવનથી ચૌદસો ચોપન, ભાવનગર બારસો એકવીસથી ચૌદસો પિસ્તાલીસ, સાવરકુંડલા બારસોથી ચૌદસો ચાલીસ, ધારી એક હજાર એકથી ચૌદસો પાંત્રીસ, ગોઝારિયા તેરસો પચાસથી ચૌદસો એકત્રીસ, ધોરાજી એક હજાર એકથી ચૌદસો છવ્વીસ, કોડીનાર અગિયારસોથી ચૌદસો પચીસ, જાદર ચૌદસોથી ચૌદસો પચીસ, પાલીતાણા અગિયારસો દસથી ચૌદસો પચીસ, જસદણ અગિયારસોથી ચૌદસો પચીસ, રાજુલા એક હજારથી ચૌદસો ચોવીસ, થરા તેરસો સાઠથી ચૌદસો બાવીસ, હારીજ તેરસો સિત્તેરથી ચૌદસો એકવીસ, તળાજા અગિયારસો ચાલીસથી ચૌદસો એકવીસ, વિસાવદર અગિયારસો પચીસથી ચૌદસો એકવીસ, ધાંગધ્રા તેરસો પચાસથી ચૌદસો, જુનાગઢ એક હજારથી તેરસો સિત્તેર, ચોટીલા બારસોથી તેરસો પચાસ, શિહોરી અગિયારસોથી અગિયારસો વીસ, કપડવંજ આઠસો પચાસથી નવસો પચાસ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.